હાલ અમદાવાદ MUNICIPAL CORPORATION Ahmedabad શહેરના વિવિધ વિસ્તારોમાં ગૌરવપથ બનાવી રહ્યું છે, જેના પાછળ કરોડો રૂપિયાનો ધૂમ ખર્ચ થઈ રહ્યો છે. રસ્તાના વિકાસનો વિરોધ ન હોય, પણ અહીં નવાઈ પામવા જેવી વાત એ છે કે ગૌરવપથના માર્ગો પહેલેથી જ સારી ગુણવત્તાવાળા છે, તેમ છતાં તેના પર 8થી 10 ઇંચની જાડાઈવાળા નવા થર બનાવવામાં આવી રહ્યા છે.
ગૌરવ પથ અથવા તો મોડેલ રોડ જે બનાવવામાં આવી રહ્યા છે, જે રોડ આજથી લગભગ 6થી 8 મહિના પહેલાં રિસર્ફેસ થયા હોય અથવા નવા બનાવવામાં આવ્યા હોય, એ રોડને ફક્ત રિસર્ફેસ કરીને નવા નવા નામો આપીને અત્યારે ભારતીય જનતા પાર્ટી ફક્ત એવોર્ડ જ દેખાય છે કે મોટા મોટા એવોર્ડ મેળવવા માટે આ બધી જે કામગીરી કરવામાં આવી રહી છે.
આ મુદ્દે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બચાવની મુદ્રામાં આવીને કહે છે કે આ કામ ટેકનિકલ અને તાંત્રિક રીતે જરૂરી છે.
જે ટેન્ડરના સ્પેસિફિકેશન છે, ટેકનિકલ સ્પેસિફિકેશન પ્રમાણે કામ થઈ રહ્યું છે. પહેલું એક લેયર અને એના ઉપર બીજું એક લેયર, બે લેયરનું સ્પેસિફિકેશન છે ને એ પ્રમાણે ટેકનિકલી કામ થઈ રહ્યું છે.
શાસક વિપક્ષ વચ્ચે ચાલી રહેલ આક્ષેપ પ્રતિઆક્ષેપ તો વર્ષોથી ચાલતા આવે છે. પ્રશ્ન અહીં એ ઊભો થાય છે કે પ્રજા માટે માળખાકીય સુવિધાઓને પ્રાધાન્ય આપવાને બદલે કરોડોના ખર્ચે તૈયાર કરાતા મોડેલ રોડ કેટલે અંશે વ્યાજબી છે? કેમેરામેન ભરત ચાવડા સાથે Pranav Shah, VTV, Ahmedabad.